શત શત વંદન છે. મંગલ પ્રભાતે શ્રી બામનાથ વિદ્યા મંદિરના પ્રાંગણમાં ઉપસ્થિત માનવંતા મહાનુભાવો અને સર્વે લોકો, મારા વક્તવ્યની શરૂઆત કરતા પહેલાં હું આ પવિત્ર તપોભૂમિ માટે કહેવા માગું છું કે શબ્દ એક શોધું ત્યાં સહિતા નીકળે, શબ્દ એક શોધું ત્યાં સહિતા નીકળે, કૂવો ખોદું ત્યાં સરિતા નીકળે, કે કૂવો ખોદું ત્યાં સરિતા નીકળે, કે ગાય માતા આવીને દૂધના બે ચાર છાંટા પાડે ને તો આખે આખું શ્રી બામનાથ મહાદેવનું શિવલિંગ નીકળે. સાહેબ, આ વાત થઈ આ તપોભૂમિની, પરંતુ મારે આ સંસ્થાની ભૂમિ વિશે કહેવું હોય તો મારા બેન પૂનમબા વિહોલની લખેલી કવિતા કહીશ કે એક વ્યક્તિએ અહીં આવીને જોયું, એક વ્યક્તિએ અહીં આવીને જોયું, અહીં બનાવું વિદ્યા મંદિર. વખત કરતા વિઘ્નો તો ઘણા આવ્યા આડા, વખત કરતા વિઘ્નો તો ઘણા આવ્યા આડા, મન મક્કમ કરી સ્થાપી અહીં શાળા. 1985ની સવાર સૂર્ય અને કિરણો સાથે આવ્યો ઉજાસ, વિદ્યાના કિરણો પડ્યા, વહેવા લાગી જ્ઞાનની સરિતાઓ, જેમના લીધે છે ગામ સમાજમાં બધે જ શ્રી બામનાથ હાઈસ્કૂલનું નામ. તેવા સંસ્થાના આદ્ય સ્થાપક શ્રી શ્રી ગંભીરજી રાજાજી ચૌહાણને આ પ્રસંગે હું કોટી કોટી પ્રણામ કરું છું. શિસ્ત, સંસ્કાર અને શિક્ષણ આપનાર મારી સંસ્થા વિશે શું કહેવું તે પ્રશ્ન છે. આજે હું આ બોલી રહી છું ને એ બોલવા માટેનું સ્ટેજ પણ આ સંસ્થાએ જ પૂરું પાડ્યું છે. આ સ્કૂલે અમને સંસ્કારમાં તો એક બેસ્ટ સંસ્કાર આપ્યો છે. કયો ખબર છે? અમને નમતા શીખવાડ્યું છે. કઈ રીતના? એટલે જ કહેવાય છે, નમે તે સૌને ગમે. દુનિયા ચમત્કાર કોઈ નમસ્કાર કરતી હે. તમને કહું કે અમારી સ્કૂલમાં કોઈ પણ નાનામાં નાનો કાર્યક્રમ થાય કે કોઈ તહેવારની ઉજવણી થાય, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતાની પણ ઉજવણી થાય છે, તેમાં જ્યારે આપણે ભાગ લઈએ ને ત્યારે આ સંસ્થાએ ઇનામ આપીને અમને નમતા શીખવાડ્યું છે. આ વાત થઈ મારી સંસ્થાની. હવે હું જેમના થકી આ સંસ્થા ઉજળી છે એવા શ્રી બામનાથ મહાદેવ કેળવણી મંડળના સર્વે હોદ્દેદારશ્રીઓ વિશે આ દિવસે કહેવું હોય તો એ કહેવું જ પડે ને મારે. જેમના પરિવારનું બાળક આ સંસ્થામાં અભ્યાસ કરવાનું જ નથી, પરંતુ ગામના બાળકોના અભ્યાસમાં સતત ચિંતિત રહે છે અને પોતાના વતનનું ઋણ વિદ્યાદાન દ્વારા ચૂકવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આવી ઉદાત્ત ભાવનાવાળા મહાનુભાવોનો પણ આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રસંગે શાળાના શિક્ષકશ્રીઓનો પણ આભાર માનવો ઘટે ને. હું મારા આજના પ્રસંગે દરેક શિક્ષકશ્રી માટે કંઈક કહેવા માગું છું. જો એમાં મારાથી કંઈ ભૂલ થઈ હોય ને તો મને માફ કરી દેજો. તો સૌથી પહેલાં અમારા ધોરણ 9થી 12ના અંગ્રેજી વિષયના શિક્ષકની વાત કરવા માગું છું, જેમની પાસેથી ધૈર્યતાનો ગુણ કેવી રીતે અપનાવી શકાય તે વાત અમને શીખવા મળી છે. તેમનું નામ એટલે BM Chauhan sir. હવે વિજ્ઞાનની આકૃતિઓને આબેહૂબ બોર્ડ પર દોરનાર અને ગણિતની ગુથ્થી સુલઝાવનાર શિક્ષક શ્રી પરેશભાઈ પટેલ સાહેબ. બુલેટિન બોર્ડ જેમના અક્ષરોથી જીવંત લાગે છે અને કોમર્સની કપ્તાની નિભાવનાર એવા શિક્ષક શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ. સંસ્કૃત વિષયને ચિત્રો સહિત સમજાવનાર, સંગીતના સાત સુરોને સજાવનાર એવા શિક્ષક શ્રી ચિરાગભાઈ સાહેબ. ભાષાના જીવ, તેમના કંઠમાં જાણે કે માં સરસ્વતી સાક્ષાત બિરાજમાન છે એવા શિક્ષિકા બેન શ્રી હિનાબેન. કર્મ હી પૂજા હે એમ પોતાના કામને જ પૂજા સમજનારા અને શાળારૂપી મંદિરમાં કર્મનિષ્ઠાથી સેવા આપનારા શિક્ષિકા બેન શ્રી પૂજાબેન. વાણીની મીઠાશ અને ભૃગુ કચ્છના વતની એવા બેન શ્રી તરુણાબેન. કોમ્પ્યુટર અને કામ સાથે અનેરો સંબંધ ધરાવનાર, આંગળીઓના ટેરવે ચાલતા કીબોર્ડના સાથીદાર એવા ક્લાર્ક શ્રી શિરીષભાઈ સાહેબ. સંસ્થાની સ્વચ્છતાનો દોર સંભાળનાર અને પ્રકૃતિ પ્રેમી સદા હસતા ભરતભાઈ પટેલ સેવકશ્રી, આપ સૌનો પણ હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય ને તો તેને ક્ષમ્ય ગણશો જી. બધા શિક્ષકશ્રીઓ વિશે વાત તો થઈ ગઈ, પરંતુ મારે વાત કરવાની છે એવા વ્યક્તિની જેમનું સ્થાન મારા જીવનમાં સર્વોચ્ચ છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણ, શિક્ષણના સારથી, વિચારોનું વાવેતર કરનાર સંસ્થાના સુકાની શ્રી કીર્તિસિંહજી રાજપૂત સાહેબ, તમારો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારી શાળા વિશે કહેવું હોય તો ખેતરોની વચ્ચે જમીનની સુગંધથી, ખેતરોની વચ્ચે જમીનની સુગંધથી, દાદાની દયાથી દાતાઓના દાનથી, દાદાની દયાથી દાતાઓના દાનથી, ટેકનોલોજીના ટેકાથી, સંસ્કારોના સિંચનથી, ટેકનોલોજીના ટેકાથી, સંસ્કારોના સિંચનથી, વાલીના વાલથી, હૈયાના હેતથી, વાલીના વાલથી, હૈયાના હેતથી, આચાર્યશ્રીના અનુશાસનથી, શિક્ષકશ્રીઓની શિક્ષાથી, આચાર્યશ્રીના અનુશાસનથી અને શિક્ષકશ્રીઓના શિક્ષણથી. કોમર્સના બીજા નામ બામનાથથી ઓળખાતી મારી શાળા શ્રી બામનાથ હાઈસ્કૂલમાં મારી સફર ખૂબ જ યાદગાર અને રોચક રહી છે. તેમાં સાથ આપનાર તમામ લોકોનો હું આભાર માનું છું. હવે એક વાત કરવી છે મારે બીજી. દરેકને જીવનમાં સુખ તો કોને ના ગમે? સુખી તો દરેકને થવું હોય ને. તો જીવનમાં સુખી થવું હોય તો શું કરવું પડે? જીવનમાં સુખી થવું હોય ને તો બે હ યાદ રાખવા પડે. હક વગરનું લેવાનું નહીં, હક વગરનું લેવાનું નહીં અને કોઈની હાય નહીં લેવાની. સાહેબ, દુઆઓ ચાલશે પણ હાય નહીં ચાલે. એટલે હક વગરનું લેવાનું નહીં અને કોઈની હાય ક્યારે નહીં લેવાની. સાહેબ, અત્યારનો માનવી કેવું છે તમને ખબર છે? અત્યારના જમાનામાં કોઈને સલાહ આપવાની જરૂર પડતી નથી. જો આ માનવી ખાલી વોટ્સએપના સ્ટેટસને જીવનમાં ઉતારી લે ને તો તેનો બેડો પાર થઈ જાય. મારે મારા મિત્રોને એક વાત કહેવી છે. આપણે સાંભળીએ છીએ લક્ષ્ય નક્કી હોવું જોઈએ અને જેને કંઈક કરવું છે તેના રોલ મોડેલ પણ નક્કી હોવા જોઈએ ને. જીવનમાં રોલ મોડેલ કોને રાખવા એ પણ એક પ્રશ્ન છે. જીવનમાં રોલ મોડેલ કોઈને રાખવા હોય ને તો તમારા મમ્મી પપ્પાને રાખજો. જ્યારે આપણને મોટિવેશનની જરૂર પડે છે ને તો તમારા મમ્મી પપ્પાના ચહેરા સામે જોજો અને એ સમયે તમને જે મોટિવેશન મળશે ને તે કોઈ સ્પીકરથી પણ વધારે બેટર હશે. તમને બીજી એક વાત કરું. આજના જમાનામાં માતા પિતાને દીકરા સાચવી શકતા નથી. સામાન્ય રીતે આપણે સૌએ સાંભળ્યું છે કે ધરતીનો છેડો ઘર, ધરતીનો છેડો ઘર, પરંતુ અત્યારે બદલાઈ ગયું છે. ધરતીનો છેડો એટલે વૃદ્ધાશ્રમ, ધરતીનો છેડો એટલે વૃદ્ધાશ્રમ. એની એક વાત કરું તમને. એકવાર એક દીકરો તેના પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો. તેમને મૂકીને તે પાછો ફરી રહ્યો હતો એટલે વૃદ્ધાશ્રમના મેનેજર અને પિતાજીને હસતા હસતા વાત કરતા સાંભળ્યા. તે તેમની પાસે ગયો અને મેનેજરને પૂછ્યું, શું તમે મારા પપ્પાને જાણો છો? તે મેનેજર કહેવા લાગ્યો કે 25 વર્ષ પહેલાં કરેલા સારા કર્મનું આ ફળ છે. આપણને અંદાજો પણ નથી કે આપણે વગર સ્વાર્થે ઉછેરનારા માતા પિતાની શું વેદના હશે. સાહેબ, આ સમાજ કેવો છે તમને ખબર છે? ઘરમાં રહેલા પોતાના માતા પિતાને ક્યારે પગે ન લાગ્યું હોય અને એ જ વ્યક્તિ જ્યારે સ્ટેજ પર ચડીને માતા પિતાની સેવાની વાતો કરે ને ત્યારે આપણા જેવા ફક્ત તાળીઓ જ પાડતા રહી જાય છે.
એક વાત કરું અને કહું કે કેટલાક લોકો કહે છે કે અમારે તો દીકરી છે, પરંતુ તેને અમે દીકરાની જેમ રાખીએ છીએ. પરંતુ ભાઈ, તારે હાલ પણ લાલસા તો દીકરાની જ છે ને? દીકરી હોય તો તેને દીકરીની જેમ જ રહેવા દો ને. તમને ખબર છે, દીકરી.